Good morning students. Skin કેરની પદ્ધતિઓ વિશે આજે આપણે થોડી માહિતી મેળવીશું કે સ્કિન કેરની પદ્ધતિઓ શું મહત્ત્વ ધરાવે છે આપણે જોઈશું. સ્કિન કેરની ત્રણ મહત્ત્વપૂર્ણ પદ્ધતિઓ છે. એક છે ક્લિન્ઝિંગ, બે છે ટોનર્સ અને સ્કિન ફ્રેશનર્સનો અનુપ્રયોગ અને ત્રીજી છે મોઇશ્ચરાઇઝિંગ રાઇઝ રાઇઝિંગ. તો આપણે ક્લિન્ઝિંગ, તો આપણે એનાથી સ્કિન કેર સાચવવા માટે ક્લિન્ઝિંગ શું મહત્ત્વ છે? છિદ્રોમાં જમા થયેલ અશુદ્ધિઓ દૂર કરવા માટે ક્લિન્ઝિંગ કરવામાં આવે છે. ક્લિન્ઝિંગ મિલ્ક આપણે જે ફેસ પર લગાવીએ છીએ ચહેરો ચોખ્ખો કરવા માટે, તેની વાત છે. ક્લિન્ઝિંગ લોશન મિલ્કનો ઉપયોગ ઊંડી સફાઈ માટે કરવામાં આવે છે. ક્લિન્ઝિંગ અને મેકઅપ દૂર કરવા માટે ક્લિન્ઝિંગ ક્રીમ વાપરવામાં આવે છે. ત્વચાના સંપર્કમાં આવતા જ ક્રીમ ઓગળી જાય છે. આ રીતે ઊંડી સફાઈ માટે છિદ્રોમાં પ્રવેશ કરવા માટે સુવિધા આપે છે. આ ક્રીમ બ્લેકહેડ્સ આવતા પણ રોકી શકે છે. ત્વચાને તાજી અને ઠંડી રાખવા માટે ટોનર લગાડવામાં આવે છે. ટોનરની મદદથી ત્વચા પર ઉપસ્થિત ગ્રીસના નિશાન દૂર કરવામાં આવે છે. ફ્રેશનર ત્વચાને સુખદાયક પ્રભાવ અને પ્રદાન કરે છે. ટોનર અને ફ્રેશનરને સફાઈ માટે પરિક્ષરણ એજન્ટના રૂપમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. મોઇશ્ચરાઇઝિંગ કે મોઇશ્ચરાઇઝિંગ ત્વચાને મુલાયમ અને કોમળ રાખવા માટે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરવામાં આવે છે અને એનએફએફ સામાન્યીકૃત મોઇશ્ચરાઇઝર ઝિંગ એજન્ટ ઘટકોથી બનેલા હોય છે. મોઇશ્ચરાઇઝર કલક કરચલી પડતી અટકાવે છે. હવે આપણે ક્લિન્ઝિંગ મિલ્ક, આપણે દૂધ પણ એને આપણા ચહેરાને સફાઈ કરવા માટે આપણે ક્યારેક મેકઅપ પછી જો મેકઅપ કાઢવાનો હોય તો આપણે ક્લિન્ઝિંગમાં ક્લિન્ઝિંગ તરીકે મિલ્કને પણ, દૂધ જે હોય તમારી ઘરે તેનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને તેનાથી આપણા ચહેરો ઊંડાણપૂર્વક સ્વચ્છ થતો હોય છે. તો આ રીતે ત્વચાની સંભાળમાં આપણે જોયું કે ક્લિન્ઝિંગ, ટોનર્સ અને સ્કિન ફ્રેશનર્સનો ઉપયોગ અને મોઇશ્ચરાઇઝિંગ ક્રીમનો શું ઉપયોગ છે તે આપણને અહીંયા જોવા મળે છે. તો આ રીતે તમે ત્વચાની સાર સંભાળ લો તો તમારી ત્વચા નિખરી ઉઠે છે. બધાને.